નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં આવી પહોંચી છે અને ગોત્રી ઇસ્કોન હાઇટની પાસે જે આ ગોત્રીથી નટુભાઈ સર્કલ જવાનો માર્ગ છે એ માર્ગ પર ચાલુ એકટીવા ચાલુ એકટીવા અચાનક ભળભળ સળગવા લાગી, જેનો કોલ વડીવાડી ફાયર બ્રિગેડને મળ્યો અને વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તે તરત જ સ્થળ પર દોડી આવી હતી અને જે આ એકટીવા જેમાં આગ લાગી હતી તેના પર પાણીનો મારો ચલાવીને અત્યારે આગને કંટ્રોલ કરી લેવામાં આવ્યું છે. પણ જે રીતના અહીંયા માહિતી મળી રહી છે કે જે આ એકટીવા ચાલક છે તે ગોત્રી તરફથી નટુભાઈ સર્કલ તરફ જઈ રહ્યા હતા, તે દરમિયાન અચાનક આ ગાડીમાં શોર્ટ સર્કિટ થયું અને આખી જે આ એકટીવા ગાડી છે તે એક જોત જોતામાં ભળભળ સળગવા લાગી. સદનસીબે એકટીવા ચાલકને કોઈ જાનહાનિ નહીં થઈ, પણ ક્યાંક ને ક્યાંક જો આ મોટી જે દુર્ઘટના છે તે કહી શકાય કે Vadodara શહેરમાં જ્યારે આ રીતનું એકટીવા ચાલક અહીંયાથી લઈને પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન કોઈ કારણોસર અહીંયા અચાનક એક્ટિવામાં આગ લાગી અને જે આ એકટીવા ચાલક છે તેનો આબાદ બચાવ થયો છે. ફાયર ફાયર બ્રિગેડની ટીમ છે તે સ્થળ પર દોડી આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા અહીંયા પાણીનો મારો ચલાવીને આગ પર જે કંટ્રોલ છે તે કરી લેવામાં આવ્યો છે. ત્યાં બીજી તરફ જે અહીંયા દ્રશ્ય અમે બતાવીશું ત્યાં અચાનક અહીંયા ગાડીમાંથી અહીંયા જે સ્થાનિક લોકો છે તેઓ જણાવી રહ્યા છે કે તેમના દ્વારા આ જે એકટીવા ચાલક છે તેની પેટ્રોલની ડેકી ટાંકીમાંથી પેટ્રોલ નીકળતું હતું, જેને લઈને ગાડીમાં શોર્ટ સર્કિટ થયું અને જે અચાનક આગ છે તે ભભૂકી ઉઠી છે. અહીંયા અમે આપને દ્રશ્ય પણ એ બતાવીશું કે અહીંયા આગ જે આ રીતના જે આ એકટીવા છે તે ચાલુ એક્ટિવામાં અચાનક આગ લાગી હતી અને આખી આખી જે એકટીવા ગાડી છે તે બળીને ખાખ થઈ જવા પામી છે. સદનસીબે કોઈ જાનહાનિ નહીં થઈ, પણ ક્યાંક ને ક્યાંક જે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તે તેમને કોલ મળ્યો હતો અને તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને આગ પર કંટ્રોલ કરી લેવામાં આવ્યો હતો. હાલ જે રીતના અહીંયા રોડ પર ટ્રાફિક જામ અને લોકટોળાનો જમાવડો થઈ ગયો છે. ફાયર બ્રિગેડની ટીમ છે તે સ્થળ પર આવીને આગ પર કંટ્રોલ કરી લેવામાં આવ્યો છે. અહીંયા જે રીતના હજી પણ જે આગ છે તે અહીંયા લાગેલી છે. હાલ અહીંયા
હા, પેલા હમણાં આયા હતા, લાઈટો બંધ કરીને ગયા. એટલે કઈ આનાકાની નહીં થઈ.
શું કહેશો કાકા, કેવી રીતના આ શોર્ટ સર્કિટ?
આ છે ને, એક જણ ગાડી મૂકી ગયો હતો અને અચાનક અહીંયા શોર્ટ સર્કિટ થયો અને આ રીતે એક એક ગાડી બિચારીને અહીંયા મૂકી હતી, એ અચાનક ભડકો થઈ ગયો એટલે આખી ગાડી હલગી ગઈ.
અચ્છા અચ્છા અચ્છા, એટલે અહીં પેલા તો એવું કહે છે કે એક્ટિવામાંથી કંઈક શોર્ટ સર્કિટ હતું.
નહીં, અહીંયાથી શોર્ટ સર્કિટ આ દેખાય જ છે તમને કેબલમાંથી, કેબલમાંથી સ્પાર્ક નીકળ્યો.
અચ્છા અચ્છા
એ કેબલ લાઈનમાં ફોલ્ટ હતો, એક્ટિવા વાળાની કઈ ભૂલ નહીં, કેબલનો ફોલ્ટ આથી એક્ટિવા પર એ થઈ ગયો.
અચ્છા અચ્છા અચ્છા, એટલે અહીંયા એકટીવા પાર્ક કરી હતી એમને.
એક્ટિવા.
અચ્છા અંકલ, આપ તો અહીંયા જ હતા, આખી કેવી રીતના આખું થઈ ગયું?
मैं ऐसा हुआ कि मैं अंदर था, मैं देखा तो धुआं ऊपर से निकल रहा था।
હા, अच्छा
जब वहाँ मैं देखा, पार्किंग के बाहर आया तो देखा तो ये एक्टिवा में आग लगी थी।
जी,
बस मैं इतना ही देखा, जाके अपने साहब को बोला, बस इतने में गाड़ी आई आग बुझाने वाली, तो उसको बुझाई।
हाँ हाँ। तो वो ये एक्टिवा चालक को कुछ हुआ इजा बीजा?
और मैं
एक्टिवा चालक को कोई इजा हुआ ईजा हुआ है?
अब मेरे को मालूम नहीं एक्टिवा वाले को।
अच्छा
जी हाँ, उसके बारे में तो मेरे को मालूम नहीं किसका है, कहाँ गया वो।
અચ્છા.
हाँ।
જી દર્શક મિત્રો, અહીંના જે સ્થાનિક લોકો છે તેઓ કહી રહ્યા છે કે અહીંયા જે એમજી વિસલનો જે આ વાયર છે એમાં શોર્ટ સર્કિટ થયું હતું ને અહીંયા જે આ એકટીવા પાર્ક કરી હતી, જે આ શોર્ટ સર્કિટની ઝપેટમાં આ એકટીવા આવી ગયું હતું અને તેમાં જ આખું જે એકટીવા છે તે બળીને ખાખ થઈ જવા પામ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ નહીં થઈ, પણ ક્યાંક ને ક્યાંક આ એક વિષય બન્યો છે કે જ્યારે પણ આ રીતના ઇલેક્ટ્રિક વાયર પાસે આપણે જો ટુ વ્હીલર મૂકતા હોય તો ચોક્કસ ત્યાં દૂર મૂકવું જોઈએ, જેથી કરીને આવું રીતના જો શોર્ટ સર્કિટ થાય તો આપના જીવને, વાહનોને પણ આ રીતના જ્યારે આગની ઝપેટમાં આવતા હોય છે ત્યારે આપણે પણ થોડી સતર્કતા રાખવી જોઈએ કે અહીંયા ઇસ્કોન હાઇટ પાસે જે એમજી વિસલની અહીંયા મીટર લગા ડીપી લગાવવામાં આવી છે તેનો જે કેબલ છે એ કેબલમાં શોર્ટ સર્કિટ થયું અને શોર્ટ સર્કિટની સાથે જે એકટીવા છે તેને આગની ઝપેટમાં આવી ગયું છે. હાલ અહીંયા અનેક અહીંયા સ્થાનિક લોકો છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. જી દાદા, અહીંયા શોર્ટ સર્કિટ થયું હતું વાયરમાં હતું?
ના, અમે નતા, હમણાં આવ્યા સાહેબ.
અચ્છા અચ્છા
હા, અત્યારે અમે લાઈન પરથી હમણાં આવ્યા સીધા.
અચ્છા, એટલે શું,
બળી આગ લાગી ગયા પછી આવ્યા છે. ફાયર આવી ગયેલી અમારી પહેલા.
એટલે કેબલમાં શોર્ટ સર્કિટ થયું હતું?
હા, કેબલમાં ને ગાયક લાગે, બાઇકની આગ લાગી.
અચ્છા, અડધા કે છે કેબલમાં લાગ્યું છે, અડધા કે હા, શું શું કહો છો?
હવે ખબર નહીં કેમનું થયું એ ખબર નહીં. બાઇકમાં આગ, આ સ્કૂટીમાં આગ લાગેલી હતી.
અચ્છા, અને પછી એના ઝપેટમાં પેલો વાયર આવી ગયો.
વાયર આવી ગયો.
અચ્છા, તો કોઈ પેલા એક્ટિવા ચાલકને કઈ નુકસાન થયું છે કોઈ?
ના ભાઈ, એ તો ખબર નહીં, અમે પછી આયા.
અચ્છા.
હા.
જી દર્શક મિત્રો, અહીંયા એક તરફ બંને વાતો જાણવા મળી રહી છે કે કોઈ કહી રહ્યું છે કે એક્ટિવામાં શોર્ટ સર્કિટ થવાના કારણે આ કેબલ છે તે અહીંયા સળગ્યો છે, અડધા લોકો કહી રહ્યા છે કે કેબલમાં શોર્ટ સર્કિટ થયું છે તેના કારણે એક્ટિવામાં આગ લાગી છે. અત્યારે જે રીતના ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા સ્થળ પર દોડી આવી હતી ને તેમના દ્વારા જે આગ પર કંટ્રોલ કરી લેવામાં આવ્યો છે. કેમેરા સહયોગી સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.